અને હવે બુલેટિનમાં વાત કરીશું અન્ય મહત્વના સમાચાર વિશે. રાજકોટમાં પોલીસનું કામ હવે જનતાએ કરવું પડ્યું એ પ્રકારની પરિસ્થિતિ આવી છે. રાજકોટની આ વાત છે કે જ્યાં જનતા દ્વારા રેડ પાડવામાં આવી, દારૂના અડ્ડા પર જનતાએ રેડ પાડી. અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં જનતા રેડ, ત્યારે પોલીસનું કામ હવે જનતા દ્વારા કરવામાં આવ્યું. દેશી દારૂનો અડ્ડો કે જ્યાં જનતા દ્વારા રેડ પાડવામાં આવી. રાજકોટની આ વાત છે, પોલીસનું કામ હવે જનતા દ્વારા કરવામાં આવ્યું. જનતા રેડમાં મહિલાઓ પણ સાથે જોડાઈ. દારૂની વેચાણ નથી થતું તેવા વાયદાઓ, તેવી વાતોની વચ્ચે આ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. અનેક વખત રજૂઆત, તેમ છતાં કોઈ કાર્યવાહી નહીં. વધુ માહિતી મેળવીશું રાજકોટથી સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે જોડાયા છે. ગૌતમ, રાજકોટમાં હવે પોલીસનું કામ જનતાએ કરવું પડી રહ્યું છે.
ચોક્કસ જે કામ પોલીસને કરવાનું હોય છે તે કામ અત્યારે રાજકોટમાં જનતાને, એમાં પણ મહિલાઓ ખાસ તો કરી રહી છે, કેમ કે મહિલાઓ દ્વારા આ જનતા રેડ છે કરવામાં આવી છે. રાજકોટના અંબિકા ટાઉનશીપ જે વિસ્તાર છે ત્યાં દેશી દારૂના વેપલા ચાલતા હતા અને ત્યાં અત્યારે દરોડા કરી અને સ્થાનિક જે મહિલાઓ છે, સ્થાનિક જે રહેવાસીઓ છે તેમના દ્વારા અત્યારે જે દરોડા છે તે કરવામાં આવી રહ્યા છે. જે ભાઈ છે એમની સાથે પણ વાત કરીશું, જેમણે આ વિડીયો ઉતાર્યા છે તેમની સાથે વાત કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. તમે ખુદે આ વિડીયો ઉતાર્યા છે દેશી દારૂના, અત્યારે એ લોકોને ખબર પડી ગઈ એટલે સગે વગે કરી દેવામાં આવ્યું છે. શું કહેશો, કેટલા સમયથી આ જે વેપલો છે તે કેટલા સમયથી ચાલી રહ્યો છે?
શું કહો છો?
આ જે વેપલો કેટલા સમયથી ચાલી રહ્યો હતો? તમે વિડીયો જે બનાવ્યા છે એ ક્યારના છે? શું
વેપારમાં એવું છે કે અમે પાંચથી સાત વર્ષથી અહીંયા અમે પાંચથી સાત વર્ષથી અહીંયા રહેવા આવ્યા ત્યારથી તો બરોબર વિડીયો ચા ઉભો એક જ મિનિટ. પાંચથી સાત વર્ષથી આ તો આ જે વેચાણ છે એ આમનામ ચાલુ જ છે. પ્લસ વેચાણ ચાલુ છે, ઉપરાંત જે જગ્યાએથી વેચાણ થાય છે એ ઇલીગલ કન્સ્ટ્રક્શન છે. ત્યાં લીગલી શેરી નીકળે છે ટાઉન પ્લાનિંગ ડ્રોઈંગ પ્રમાણે, તો ઇલીગલ બાંધકામ ઉપરાંત દારૂનું વેચાણ.
પોલીસ હમણાં આવી, પોલીસે શું કર્યું, શું કીધું તમને?
જો પોલીસમાં સાહેબ એવું છે કે જે લેવલના અધિકારીઓ અત્યારે આવ્યા હતા, બરોબર, એમને તો ઉપરથી પ્રેશર હોય એટલે એ લોકો એની રીતે સ્ટાન્ડર્ડ જવાબ દઈને નીકળી ગયા કે અમે આ પોઈન્ટ છે, અહીંયા જે લોકો વેચાણ કરતા હતા એ બે લેડીઝને એ લોકો લઈ ગયા છે સાથે.
પણ તમે તો અનેક વખત સ્થાનિક પોલીસ સ્ટેશનથી પોલીસ કમિશનર સુધી રજૂઆતો કરી હતી, તો એનું કોઈ તમને જવાબ મળ્યો તો કોઈ પોઝિટિવ કે કોઈ આવ્યું તો અહીંયા દરોડા કરવા?
એમાં સાહેબ એવું છે કે જ્યાં તમે પૈસા આપો ને ત્યાં અધિકારીઓ આવે. આ પાછળ ખબર નથી કોનું છે. આ જ્યારે બાંધ આ જ્યારે જ્યારે વેચાણ થયું આ જગ્યાનું ત્યારે પોલીસની ગાડી, પ્રાઇવેટ બોડીગાર્ડ અઠવાડિયાથી દસ દિવસ સુધી ચોવીસ કલાક હાજર હતા. કેમ કે ત્યાં એના પૈસા મળ્યા હોય. અમારા આવા ઇસ્યુમાં અમે પૈસા ન આપ્યા હોય એટલે એ લોકો આવે નહીં. જ્યારે જ્યારે અમે રજૂઆત કરી ત્યારે આ બધાનો એક જ પોઈન્ટ છે. અમે જ્યારે જઈને સાહેબ ત્યારે ઊભા ઊભી આપણને એમ થાય કે કદાચ હજી ઓફિસમાંથી બહાર નીકળશે પેલા જેસીબી પહોંચી ગયું છે. એવા ફોન કરે આપણી સામે કે ભાઈ મારે અઠવાડિયામાં ફાઇલ રેડી જ હોય, અઠવાડિયામાં તમારું દબાણ હટી જાય, તમે ટેન્શન ફ્રી રહ્યો. બે હજાર ને બાવીસથી સાહેબ રજૂઆત કરી છે, આ અમારા પ્રૂફ છે.
આ જુઓ તમે, પંદર છ બે હજાર બાવીસની તારીખ છે.
મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરીશું. બેન, કેટલો ત્રાસ છે અને કેટલો ભય હોય છે તમને?
બહુ ત્રાસ છે, અહીંયાથી નીકળાતું નથી, એટલી વાસ આવે છે.
ભય પણ લાગતો હશે સાંજના સમયે નીકળવા માટે?
ભય લાગે છે. એકલી લેડીઝ અમે અહીંથી ન નીકળી શકી. અમે જ્યારે નીકળી ત્યારે બે ત્રણ હારે નીકળી અહીંથી. એમાં સાંજનો ટાઈમ થાય ને ત્યારે તો અમારે નીકળાય જ નહીં આ બાજુથી. અને અહીંયા ચાલુ જ હોય, બધાય ગમે તેવા માણસો લેવા માટે અહીંયા ચાલુ જ હોય, આવતા જ હોય સવારથી.
કેટલા ટાઈમથી તમે રહ્યો છો ને કેટલા?
સાત વર્ષથી તો રહીએ છીએ, ત્યાંનો ત્રાસ જ છે અને લીગલી કાંઈ વસ્તુ જગ્યા પણ લીગલી નથી.
જી ગૌતમ.
અમારા ગેટે બહાર પડે છે પણ એ જગ્યા નથી કે અમે ત્યાંથી ગેટ ખોલીને અહીંયા આ બાજુ આવી શકીએ, બરોબર છે?
જી જી ગૌતમ,
અને
જે રીતના.
ગૌતમ આભાર તમામ વિગતો.